કે આ તો જગદંબા માં તું જોગણી અને મારી જપીએ તિહારો જાપ. હે આ તો અખંડમાં તમારા દીવડા બળે. હે મારે પરગટ ધાતુ પોયા. હે અમાર ગળામાં કોણ આવે ઊભું છે, મને હળવે હળવે કે મને હળવે હળવે એની પાસે જવા દે. હે આ તો ખોડલ જગદંબા મારી માવડી રે, એના શરણમાં એના શરણમાં શીશ નમાવા રે. મારી પોખરણ ગઢનો રાજવી વીરમદે રે, ખોડલ રક્ષા રે કરો ને પૂરા કોડને. મારે મારે તારી તમને વીરમું રે, ખોડલ રક્ષા રે કરો ને અજમલ કોડને. હે આજ પર થમ ભેલા રે ગણપતિ દાદા રે નમો. હે લડે લડે લાગુ દાદા તમને પાયા, લડે લડે લાગો દાદા તમને પાય. પર થમ પેલા રે ગણપતિ દાદા રે નમો.
યા જય પ્રથમ પેલા રે સરસ્વતી માતા ને નમો. હે લાડી લાડી લાગુ માડી તમને પાય પર થમ પેલા રે સરસ્વતી માતા ને નમો. યા જય પ્રથમ પેલા રે ધરતી માતા ને નમો. હે લાડી લાડી લાગુ માડી તમને પાય પર તમ પેલા રે ધરતી માતા ને નમો. યા જય પ્રથમ પેલા રે યુગતા સુરજ ને નમો. કે લાડી લાડી લાગુ દાદા તમને પાય પર તમ પેલા રે યુગતા સુરજ ને નમો. યા જય ગઢના કાંગરિયઈ મોરા લાટ હુકા કરે. હે કોયલ રાણી કરે રે કર જોર ગઢ ના કાંગરિયઈ મોરા લાટ હુકા કરે. યા જય કોણાટે હું પોકરણ ગઢનો રાજા. હે અજમલ હોઈ મારા જોડના કોણ કે હું પોકરણ ગઢનો રાજા રે.
હિયાજી પરધન વિનાની રાજસભા સુની સુની લાગે. કે સુના લાગે દેવાળ ને દરબાર પર ધન વિનાનો ડાયરો સુનો સુનો લાગે. હિયાજી રાજન બોલાવે વરદાન આજો. આવો વીર રાજાને દરબાર, રાજા બોલાવે વરદાન આજો.
યાદે રાજો બોલાયા પરદાન આવ્યા રે.
અરે આવો વીરા.
આયા જોલ રાજને દરબાર, રાજા ના બોલાયા પરદાન આવ્યા રે. યાદે પરદાન આવીને રાજાને ચરણે નમે. નામનું કરે વારંવાર, પરદાન આવીને રાજાના ચરણે નમે. અરે મહારાજ, મને બોલવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું કારણ તો માત્ર એટલું જ છે કે આજે ઘણા ઘણા દિવસ વીતી ગયા છે, આજે ઘણો ઘણો સમય વીતી ગયો, ઘણા દિવસથી આપણે નગર ચર્ચા કરવા ગયા નથી. આજે માટે આપણે નગર ચર્ચા કરવા જવું છે, તો આપણા ઘોડીના તમે શબ્દ કરો.
અરે મહારાજા, તૈયાર જ છે.
હે આજ રાજા એ પરધાના બને જાને આવે.
વીજળી ચમકી
હા.
ખેડૂત
અરે વીરા, સામેથી અજમલ રાજા આવી રહ્યા છે, તો વાવણી કરવા ન જવાય.
ચલ ભાઈ, તો આપણે બંને ભાઈ અવરું પડી.
ઠીક છે. અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
આજે આ ખેડૂત ભાઈઓ કેવા હસતા ખાતા જઈ ગયા હતા અને આજે જ અચાનક આપણી ઘોડેસવારી જોઈ અવરું ફરી શા માટે ઊભા છે? તપાસ કરો.
એવું છે, તપાસ કરતા. અરે ખેડૂત ભાઈ, અમને અને મારા મહારાજાને જોઈને શા માટે અવરું ફરીને આવ્યા?
અરે પ્રધાનજી, અમે કઈક વસ્તુ ઘરે ભૂલી જશે એવું લાગે છે અમને.
કઈ વસ્તુ ઘરે ભૂલી?
એ ઓયણીને દાંડવા
દાંડવા ઘેર ભૂલા પરદાન ભાઈ, ધૂણી રે દાંડવા ઘેર ભૂલા રે.
ઓણીને દંડવત જમણી પાસે ખેડૂત ભાઈ, ઓણીને દંડવત જમણી પાસે રે.
બીએ બિયાણ ઘેર ભૂલા પરતાન ભાઈ, બીએ બિયાણ ઘેર ભૂલા રે.
બીએ બિયણ જમણી સાથે ખેડૂત ભાઈ, બીએ બિયણ મારી સાથે રે. અરે ખેડૂતભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, અમે સાચું કહેશે તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે.
બહુ સારું પૂછો. અરે મહારાજા, ખેડૂતભાઈનું કેવું એવું છે તો સાચું કહેશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે સાચું બોલશો તો 1.25 લાખ ઇનામ મળશે અને જૂઠું બોલશો તો શિવશંકરની આણ છે.
અરે મહારાજ, અમે નથી કહેતા પણ આખી પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે.
અરે ખેડૂત ભાઈ, આજ રાજા લક્ષ્મીને જગુણા, આજે જો ધન ધન દીકરીઓ મારા આંગણે રમતી હોય, આજે તમે કેમ કહો કે આજે મારા રાજા પેટના વાંજિયા છે?
અરે મહારાજ, અજમલ દીકરી તો એક પારકા ઘરનું થાપણ કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. લૂલો લંગડો બાડો એક દીકરો હોય તો એક દી લાગીને વારસદાર બને, નકર એક દી દાડાને તાળા દેવાય જાય.
અરે ખેડૂત ભાઈ, તમારી પણ વાત મને કેવી સત્ય લાગે છે, તો કાલ સવારના સારા સુકન લઈ વાવણી કરવા જજો.
એ ઇનામ લઈને ઘેર આયા ખેડૂત ભાઈ, ઇનામ લઈને ઘેર આયા.
અરે પ્રધાનજી, આટલે આવતા આજે આટલું જાણવા મળ્યું, આપણે ઘોડેસવારી આગળ વધારો.
બોલો મહારાજા.
અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
બહુ સારું. એ આજે પરતન બોલાવે માતાજી આવજો રે, આવજો રાજને દરબાર. ધન બોલાવે આજે માતા આવજો રે.
હાલો.
એ આજે પરધન બોલાવે રાજા માત આવ્યા રે.
આવ્યા રાજાને દરબાર પર ધન બોલાવે રાજા માતા આવે યારે. અરે શું વીરા મારા કામરા?
અરે મારા મહારાજા બોલો.
અરે જ્યારે મારા સોમનાથ નગર ચર્ચા કરવા જતા ત્યારે એના દલડા કેવા પણ હરખથી ભરાતા. અત્યારે મારા સોમનાથના દલડા કેમ ઉદાસ છે? લાવેના ચરણે પડી હરે એને પણ વાત મનાવો. એ આજે સતી રે આવીને પતિના ચરણે નમે, નમનું કરે વારંવાર. પતિ સતી રે આવીને પતિના ચરણે નમે. આજે સતીના, આજે સતીના હારે મુખ જોઈ તમે અવાડો પરા. એવા મારા ગુરે થયા અપરાધ, સતી ને જોઈને સ્વામી મારે અવાડો પરા. આજે સતીના બોલાયા સ્વામી મારા બોલાતા નથી. એવો મારો ગુરે થયો અપરાધ, સતી ના બોલાયા સ્વામી મારા બોલાતા નથી. આજે આવતા સ્વામીના દલડા કે મારે ઉદાસ, કરો છો ને તમારા દિલડાની વાત, આવા તાતો ના દલડા કે મારે ઉદાસ.
યા જય રાજાના કહું ને સતી રાણી સાંભળો રે.
હા સોમનાથ.
હે કરું દર્શન રાણી વાત રાજા કહું ને સતી રાણી સાંભળો રે.
આજે ભટી રે કહે, આજે ભટી રે કહે ને સતી રાણી સાંભળ રે.
યાજી બાબાણીએ જતા રે ખેડૂત પાછા રે ફર્યા.